આપણા તહેવારો અને ઉત્સવો. ભારત એક વિવિધતાભર્યો દેશ છે, જ્યાં ધર્મ, જાતિ અને ભાષાની વિવિધતા હોવા છતાં આપણે સૌ તહેવારો અને ઉત્સવોની ઉજવણી એકસાથે કરીએ છીએ. આ તહેવારો માત્ર આનંદ ઉલ્લાસના પ્રસંગો નથી, પરંતુ તે આપણી સંસ્કૃતિ, પરંપરાઓ અને સામાજિક સંબંધોને જીવંત રાખવાનું માધ્યમ પણ છે. ભારતમાં વિવિધતાપૂર્ણ તહેવારોની હારમાળા છે, જેમાંના કેટલાક ધાર્મિક છે, જ્યારે કેટલાક ઋતુઓને આવકારવા માટે ઉજવાય છે. હિન્દુ ધર્મના મુખ્ય તહેવારોમાં દિવાળી સૌથી મહત્વનો છે. આ તહેવાર 5 દિવસ ચાલે છે અને તેને પ્રકાશના પર્વ તરીકે ઓળખવામાં આવે છે. દિવાળી રામની રાવણ પર વિજય અને તેમના અયોધ્યા પાછા ફરવાની ખુશીમાં ઉજવાય છે. આ દિવસે લોકો દીવાઓ પ્રગટાવે છે, રંગોળી બનાવે છે, નવા વસ્ત્રો પહેરે છે અને મીઠાઈઓની આપ લે કરે છે. નવરાત્રી બીજો એક મહત્વનો તહેવાર છે, જે 9 દિવસ સુધી ચાલે છે અને દેવી દુર્ગાની પૂજા માટે સમર્પિત છે. આ તહેવારમાં રાત્રે ગરબા અને દાંડિયા રાસનું આયોજન કરવામાં આવે છે, જે ગુજરાતની એક આગવી ઓળખ છે. હોળી, રંગોનો તહેવાર, શિયાળાના અંત અને વસંત ઋતુના આગમનની ખુશીમાં ઉજવાય છે. આ દિવસે લોકો એકબીજા પર રંગો અને ગુલાલ ઉડાડીને આનંદ માણે છે. મુસ્લિમ તહેવારોમાં ઈદ ઉલ ફિત્ર અને બકરી ઈદ મુખ્ય છે. ઈદ ઉલ ફિત્ર રમઝાન મહિનાના રોજા પૂરા થયા બાદ ઉજવાય છે. આ દિવસે લોકો એકબીજાને ભેટે છે, ઈદ મુબારક કહે છે અને ખાસ વાનગીઓ જેમ કે સેવૈયા ખાઈને ખુશી વ્યક્ત કરે છે. શીખ ધર્મમાં ગુરુ પર્વ અને વૈશાખી મહત્વના તહેવારો છે, જ્યારે ખ્રિસ્તી ધર્મમાં નાતાલ, ક્રિસમસ અને ગુડ ફ્રાઇડેની ઉજવણી થાય છે. નાતાલ ઈસુ ખ્રિસ્તના જન્મદિવસે ઉજવાય છે, જેમાં લોકો ક્રિસમસ ટ્રી સજાવે છે અને કેક ખાઈને ખુશી મનાવે છે. આ ઉપરાંત ભારતમાં કેટલાક રાષ્ટ્રીય તહેવારો પણ છે, જે દેશભક્તિની ભાવના જગાડે છે. સ્વતંત્રતા દિવસ, 15મી ઓગસ્ટ અને ગણતંત્ર દિવસ, 26મી જાન્યુઆરી, આખા દેશમાં ઉત્સાહપૂર્વક ઉજવાય છે. આ દિવસે ધ્વજવંદન કરવામાં આવે છે અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થાય છે. આ તહેવારો આપણને એક રાષ્ટ્ર તરીકે એક કરે છે અને દેશ માટે બલિદાન આપનારા શહીદોને યાદ કરવાનો અવસર પૂરો પાડે છે. તહેવારો અને ઉત્સવો માત્ર ધાર્મિક વિધિઓ પૂરતા સીમિત નથી, પરંતુ તે સમાજમાં એકતા, પ્રેમ અને ભાઈચારાની ભાવનાને દ્રઢ બનાવે છે. તે આપણને આપણા મૂળિયા સાથે જોડી રાખે છે અને નવી પેઢીને આપણી સમૃદ્ધ સંસ્કૃતિ અને પરંપરાઓનો પરિચય કરાવે છે. આ તહેવારોનું સાચું મહત્વ એ છે કે તે આપણને સૌને ભેગા કરે છે અને જીવનમાં નવી ઊર્જા અને ઉત્સાહ ભરે છે.